નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. શિક્ષક બનવા માંગતા તમામ ઉમેદવારો માટે રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા TET 1 પરીક્ષાનું જાહેરનામું જે છે એ ઓલરેડી જાહેર કરી દેવામાં આવ્યું છે અને હવે આગામી ટૂંક જ સમયની અંદર tet 2 પરીક્ષાનું જાહેરનામું છે એ પણ બહાર પાડવામાં આવશે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે TET 1 અને tet 2 પરીક્ષા આપવા માટે તમારી વયમર્યાદા કેટલી હોવી જોઈએ અને તમે TET 1 અને tet 2 પરીક્ષા આપીને પાસ થઈ જાઓ છો અને vidhya sahayak તરીકે અથવા તો પ્રાથમિક શિક્ષક તરીકે નોકરી મેળવો છો તો તમને કેટલો પગાર જે છે એ મળવાપાત્ર રહેશે. વિડીયોની શરૂઆત કરતા પહેલા હું તમને કહી દઉં કે ખાલી TET 1 અને tet 2 પરીક્ષા પાસ કરવાથી તમને કોઈ પણ પ્રકારની નોકરી નથી મળી જતી કે તમે જે છે એ શિક્ષક બની જતા નથી. TET 1 અને tet 2 પરીક્ષા પાસ કર્યા પછી જ્યારે પણ ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવે છે ત્યારે તમારી જે છે એ વયમર્યાદા અને તમને જે છે એ પગાર મળવાપાત્ર થશે. તો આ બાબતને ધ્યાનમાં રાખીને હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, શિક્ષક બનવા માંગતા ઉમેદવારો માટે મોટા સમાચાર, TET 1 અને tet 2 વયમર્યાદા અને પગાર, બીએડ અને પીટીસી કરેલા ઉમેદવારોને ધોરણ 1 થી 8માં જે છે એ શિક્ષક બનવાની તક, કેટલી ઉંમર હોય તો પરીક્ષા આપી શકશો અને TET 1 અને tet 2 પરીક્ષા પાસ કર્યા પછી પગાર કેટલો મળે છે એની પણ ચર્ચા જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, કેટલીક સૂચનાઓ જે છે હું તમને આપી દેવા માંગુ છું. આ જે છે એ ચાર સૂચનાઓ તમારા માટે જે ખૂબ જ અગત્યની છે એ પ્રમાણે આ કસોટીના પ્રમાણપત્રની અવધિ 10/9/2025 મુજબની રહેશે. આ કસોટી આપવા માટે પ્રયત્નોની સંખ્યા નિયત કરવામાં આવતી નથી, એટલે કે તમે ગમે તેટલી વાર જે છે એ ટેટ ટાટ પરીક્ષા જે છે એ આપી શકો છો. ગમે તેટલા પ્રયત્નો આ કસોટી આપવા માટે માન્ય રહેશે. એક વખત કસોટી આપી દીધા પછી કોઈ પણ ઉમેદવાર પોતાની ગુણાત્મક સુધારણા અને સારા મેરિટ અથવા માટે એક કરતાં વધુ વખત જે છે એ પરીક્ષા આપી શકશે અને તેવી સ્થિતિમાં ઉમેદવાર શિક્ષકની ભરતી માટે ટેટની પરીક્ષા પાસ કર્યાનું જે વર્ષનું પ્રમાણપત્ર રજૂ કરે તે જે છે એ ધ્યાને લેવામાં આવશે. એટલે કે તમે એક કરતાં વધારે વાર ટેટ ટાટની આ પરીક્ષા જે છે એ આપી શકો છો અને તમે જે પ્રમાણપત્ર રજૂ કરશો એના જે છે એ ટેટ ટાટના માર્ક્સ જે છે એ ધ્યાને લેવામાં આવશે. બીજી સૂચના જે છે એ તમે જોઈ શકો છો, આ કસોટી પ્રાથમિક શાળામાં ધોરણ 1 થી 5માં પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak તરીકે નિમણૂક મેળવવા માટે જરૂરી લાયકાત પ્રાપ્ત કરવા માટેની છે. આ કસોટી પાસ કરવાથી પ્રાથમિક શિક્ષક સ્લેશ vidhya sahayak તરીકે પસંદગી પામવાનો હક મળી જતો નથી. તો ઇન શોર્ટ એટલે કે આ પરીક્ષા પાસ કરેલી હશે તો જ તમે જે છે એ ધોરણ 1 થી 5 અથવા તો ધોરણ 6 થી 8ની અંદર જે છે એ શિક્ષક બની જશો. માત્ર આ કસોટી પાસ કરવાથી તમને જે છે એ પ્રાથમિક શિક્ષક કે vidhya sahayak તરીકે જે છે એ નિમણૂક મેળવવાનો જે છે એ હક મળી જતો નથી. આ બાબતને આપણે ધ્યાનમાં રાખીશું. અને હવે તમે આ વિડીયો જો જોઈ શકો છો તો પગાર ધોરણ તમે જોઈ શકો છો, વિદ્યા સહાયકોને જે છે એ રૂપિયા 26,000 ફિક્સ પગાર જે છે એ આપવામાં આવે છે. પહેલા 5 વર્ષ માટે તમને જે છે એ રૂપિયા 26,000 ફિક્સ પગાર આપવામાં આવે છે અને એના પછી છઠ્ઠા પગાર પંચ મુજબ 5,200થી 20,200નું જે છે એ પગાર ધોરણ ગ્રેડ પે 2400 પ્રમાણે જે છે એ અને સાતમા પગાર પંચ મુજબ લેવલ 4માં 25,500થી 81,100માં અથવા સરકાર વખત વખતો વખત નક્કી કરે તે મુજબ જે છે એ સમાવવામાં આવશે. એટલે કે તમને છઠ્ઠા પગાર પંચ પ્રમાણે 5,200, 20,200, ગ્રેડ પે 2400 અને સાતમા પગાર પંચ પ્રમાણે લેવલ 4ની અંદર 25,500 અને 8100ની અંદર જે છે એ નિમણૂક મળવાપાત્ર રહેશે. અને હવે જો આઠમું પગાર પંચ આવી જશે તો તમને ડાયરેક્ટ જે છે એ બની શકે છે કે જ્યાં સુધી તમારી આ ભરતીની નિમણૂક પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધી જે છે એ આઠમું પગાર પંચ છે એ પણ આવી જશે. તો ઓવરઓલ તમને જે છે એ આઠમા પગાર પંચની અંદર પણ જે છે એ નોકરી મળી શકે છે. હવે વય મર્યાદાની અંદર વાત કરી લઈએ તો ટેટ ટાટ પરીક્ષા આપવા માટેની જે છે એ કોઈ પણ પ્રકારની વય મર્યાદા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા જે છે એ નક્કી કરવામાં નથી આવી, પરંતુ vidhya sahayak તરીકે નોકરી મેળવવાની જે છે એ વય મર્યાદા નક્કી કરેલી છે. તો તમારી એટલી ઉંમર હોય તો જ તમારે જે છે એ ટેટ ટાટ પરીક્ષા આપવી જોઈએ, અથવા તો તમે ટેટ એના કરતાં તમારી વધારે ઉંમર હોય અને તમે ટેટ ટાટ પરીક્ષા પાસ કરી લો તો પણ તમને જે છે એનો પછી કોઈ પણ પ્રકારનો ફાયદો જે છે એ થશે નહીં. તો તમે જોઈ શકો છો, પ્રાથમિક શાળા ધોરણ 1થી 5માં લઘુત્તમ વયમર્યાદા 18 વર્ષ અને મહત્તમ વયમર્યાદા 33 વર્ષ અને ઉચ્ચ પ્રાથમિક શાળા ધોરણ 6થી 8માં લઘુત્તમ વયમર્યાદા 18 વર્ષ અને મહત્તમ વયમર્યાદા જે છે એ 35 વર્ષ. એટલે કે તમે TET 1 પરીક્ષા આપવાના હોય તો TET 1 પરીક્ષા પાસ કરી અને તમે ધોરણ 1થી 5ની અંદર જે શિક્ષક બની શકો છો, તો એની અંદર જે છે એ 18 વર્ષથી 33 વર્ષની જે છે એ વયમર્યાદા છે vidhya sahayak ભરતી માટે. તો તમારી ઉંમર જો ઓલરેડી 33 વર્ષ કરતાં વધારે હોય તો તમે TET 1 પરીક્ષા આપશો અને એને પાસ કરશો તો પણ તમને જે છે એનો કોઈ પણ ફાયદો થશે નહીં. અને ઉચ્ચ પ્રાથમિકની અંદર વાત કરીએ તો ધોરણ 6થી 8ની અંદર તમે tet 2 પરીક્ષા આપશો તો તમારી ઉંમર જે છે એ 18 વર્ષથી 35 વર્ષ વચ્ચેની હોવી જોઈએ. તમારી ઉંમર જે છે એ 35 વર્ષથી વધારે હશે અને તમે tet 2 પરીક્ષા પાસ કરશો તો પણ તમને જે છે એ નોકરી મળશે નહીં. તો એટલા માટે TET 1 પરીક્ષાની વયમર્યાદા 18 વર્ષથી 33 વર્ષ અને tet 2 પરીક્ષાની વયમર્યાદા 18 વર્ષથી જે છે એ 35 વર્ષ જે છે એ રાખવામાં આવેલી છે. મૂળ ગુજરાતના હોય તેવા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારોને જે છે એ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. મહિલા ઉમેદવારોને પણ જે છે એ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે અને જે પીએચ ઉમેદવાર એટલે કે દિવ્યાંગ ઉમેદવારો છે એમને જે છે એ 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. જે માજી સૈનિકો હોય એમને જે છે એ 3 વર્ષની જે છે એ છૂટછાટ આપવામાં આવશે. તો પણ તમારી જે છે એ છૂટછાટ આપીને પણ તમારી ઉંમર જે છે એ 45 વર્ષ કરતાં જે છે એ વધુ હોવી જોઈએ નહીં. તો ઇન શોર્ટ, ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનવા માટે 18 વર્ષથી 33 વર્ષ વયમર્યાદા, ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માટે 18 વર્ષથી 35 વર્ષ જે છે એ વયમર્યાદા છે. તમે એસસી, એસટી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ કેટેગરીમાંથી આવતા હોય તો તમને જે છે એ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. મહિલા ઉમેદવારોને પણ 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. દિવ્યાંગ ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે. માજી સૈનિક ઉમેદવારોને 3 વર્ષની છૂટછાટ મળશે. પરંતુ આ તમામ છૂટછાટ મેળવ્યા પછી પણ તમારી ઉંમર જે છે એ 45 વર્ષ કરતાં જે છે એ વધારે હોવી જોઈએ નહીં. અને મહિલા વિધવા ઉમેદવારો હોય એમને પણ જે છે એ થોડીક છૂટછાટ આપવામાં આવે છે.
એમને જે છે એ ગુણના આધારે એ જે છે એ છૂટછાટ આપવામાં આવે છે. તો ઇન શોર્ટ, તમારી ઉંમર જે છે એ ધોરણ 1થી 5ની અંદર શિક્ષક બનવા માટે 18 વર્ષથી 33 વર્ષ હોવી જોઈએ અને ધોરણ 6થી 8ની અંદર શિક્ષક બનવા માટે 18 વર્ષથી 35 વર્ષ જે છે એ હોવી જોઈએ. અને તમને રૂપિયા 26,000 જે છે એ ફિક્સ પગાર પહેલાં 5 વર્ષ માટે અને એના પછી જે પણ પગાર પંચ અત્યારે ચાલતું હશે એ પ્રમાણે જે છે એ તમને પગાર આપવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે TET 1 અને tet 2 પરીક્ષા પાસ કરવા માટે તમારી જે છે એ વયમર્યાદા કેટલી હોવી જોઈએ અને તમે TET 1 અને tet 2 પરીક્ષા પાસ કરી અને શિક્ષક તરીકે લાગી જાઓ છો તો તમને કેટલો પગાર મળવાપાત્ર રહેશે એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.